અ, આજે કેમ્પ યોજાય છે, શું કહેશો?
આજે અમદાવાદ દ્વારા અમદાવાદથી વીસેક ડૉક્ટરોની ટીમ સાથે સહયોગ કુષ્ઠયજ્ઞ ટ્રસ્ટની અંદર તમામ મેડિકલ ફેસિલિટી સાથેનો એક અ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મંદબુદ્ધિના લોકો કે જે ઘણા બધા લોકો એવા છે કે જેને પોતાને શું કમ્પ્લેન છે એ પણ ખ્યાલ નથી, તો એવા લોકોની આજે એક એમાંથી એક ડિટેક્શન, એટલે કે એમાંથી જે જે લોકોને કંઈક નાની મોટી તકલીફ હોય તો એ લોકોને એક ડાયગ્નોઝ કરી અને એને સારવાર આપી શકાય. સમાજની અંદર લોકો જે છે જેને તકલીફ હોય તો લોકો દોડીને હોસ્પિટલ જતા હોય છે, પણ આ એવા લોકો છે કે જેને તકલીફ શું છે એ જ ખબર નથી. એવા લોકોને આજે અમે ડાયાબિટીસનું ચેકઅપ કરીશું, એનું બીપીનું ચેકઅપ થશે, એનું ચામડીની અંદર કોઈ રોગ હશે તો એનું તક- તકલીફ પણ જે હશે ચેક થશે, માનસિક રોગ વિશેની તકલીફ પણ ચેક થશે. આ બધા જ વિષયની અંદર એમને તપાસ કરી અને જરૂર પડતા આગળના દિવસોમાં જે તે સેન્ટરમાં મોકલી અને આગળની સારવાર પણ કરવામાં આવશે.
કેટલી મહિલાઓને, કેટલા પુરુષોને આશરે સારવાર હેઠળ કરવામાં આવશે?
અને અ, આની પહેલાં છ મહિના પહેલાં જ્યારે કેમ્પ કર્યો ત્યારે આ કેમ્પ દ્વારા જ લગભગ ચોપન લોકોને ડાયાબિટીસનું ડિટેક્શન થયું હતું. એ લોકોને ડાયાબિટીસની દવા ચાલુ કરવામાં આવી. ચાર બહેનોને કેન્સર પણ ડિટેક્ટ કર્યું હતું, એને માટે કેન્સરની સારવાર કરવામાં આવી. તો આ કેમ્પ દ્વારા આજે લગભગ અહીંયા અઢીસો બહેનો અને અઢીસો પુરુષોની તપાસ કરવામાં આવશે અને જે કંઈ જરૂરી જે છે એ રિપોર્ટો કરવામાં આવશે આજે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.